Hello guys, good morning, Ram Ram ડાયરાને તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા બ્લોગ્સમાં. જ્યારે જઈ ડોલ લઈને તુવેર ઉતારવા, કારણ કે બહુ રોજડા હેરાન કરે થોડા દિવસથી, તો આજે તુવેર ઉતારવાની છે. તો ફટાફટ તુવેર ઉતારવાનું કામકાજ એ ચાલુ કરી દઈએ. બદામ નથી ને એક નીચે પડી, નીચે તો નહીં, બે જો સામે ઠળિયા પડી, ઉપર ઉપર છે તો ખરા. લ્યો, એક મળી. જો એક મળી ગઈ. ચાલો, કઈ નહીં, જો મોટી તુવેર આ વીણવાની છે આ સાઈડની, તો ફટાફટ લાગી જઈએ કામકાજે. તુવેર ઉતારવાની છે આજે, વાળ શેરડી પાવાની છે, હજી ઘણા કામ છે, એટલે ફટાફટ હવે માંડવી તુવેર ઉતારવા. જોઈ લો, હજી તુવેર ઉતારવાનું કામકાજ ચાલુ જ છે. જો આ સાઈડ ઉતારીને આ સાઈડ રાખી છે. બપોર પછીનો સમય છે, આશરે પાંચેક વાગી ગયા છે. જો મસ્ત મજાની ઉતાર લઈએ. ગઈઢી ગઈઢી. બપોરે આપણે શેરડીને એવું બધું પાઈ દીધું. આ સાઈડ સાઈડ પડખે જ છે. તો અત્યારમાં ફટાફટ ઉતારી લઈએ તુવેર પહેલાં, ત્યાર પછી જોઈએ શું કરવાનું.